મરઘી અને પતંગિયાનું જીવનચક્ર. એક દિવસ પોપકોર્ન એક બગીચામાં ગયો. ત્યાં તેણે એક મરઘીને તેના પીલા સાથે અને એક પતંગિયાને જોયા. તેને જાણવું હતું કે પીલું ક્યાંથી આવ્યું અને પતંગિયું કેવી રીતે આવ્યું. શું તમને પણ જાણવું છે? તો ચાલો પોપકોર્ન સાથે સમજીએ. મરઘીનું જીવનચક્ર. પહેલા મરઘી ઈંડું મૂકે છે. પછી મરઘી ઈંડા પર બેસી તેને ગરમી આપે છે. આને ઈંડાને સેવવું કહેવાય. થોડા દિવસ પછી ઈંડું તૂટે છે અને મરઘીનું બચ્ચું એટલે કે પીલું બહાર આવે છે. મરઘીના બચ્ચાને તેની માં ખોરાક ખવડાવે છે. આ બચ્ચું મોટું થાય છે અને મરઘી બને છે. આ રીતે સાયકલ આગળ ચાલે છે. આને મરઘીનું જીવનચક્ર કહેવાય છે. પતંગિયાનું જીવનચક્ર. ચાલો હવે પતંગિયાના જીવનચક્ર વિશે સમજીએ. મરઘીની જેમ જ પહેલા પતંગિયું પાંદડા કે ડાળી પર ઈંડું મૂકે છે. આ ઈંડું તૂટીને તેમાંથી ઈયળ બહાર આવે છે. ઈયળને ખૂબ ભૂખ લાગે છે. તે થોડા દિવસ સુધી પાંદડા ખાધા કરે છે. ઈયળ પાંદડા ખાઈ ખાઈને જાડી થઈ જાય છે. જાડી ઈયળ હવે ખાવાનું બંધ કરે છે અને કોશેટો બની જાય છે. આશરે બે અઠવાડિયા પછી કોશેટો તૂટે છે અને તેમાંથી એક સુંદર પતંગિયું બહાર આવે છે. અદ્ભુત! મરઘી અને પતંગિયાનું જીવનચક્ર સમજવાની મજા આવી.